ઉમરસાડી માછીવાડમાં રૂ.1.21 લાખનો દારૂ ભરેલ સ્વિફ્ટ કારને પોલીસે ઝડપી પાડી. ચાલક ફરાર થતા વોન્ટેડ, કુલ રૂ.4.21 લાખનો મુદ્દામાલ કબજે. પારડીમાં પેટ્રોલિંગ દરમિયાન વલસાડ એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે કારમાં સુરત તરફ લઈ જવાતો વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ભરાફળિયા વિસ્તારમાં એક સફેદ કલરની Swift car number DN 09 K 2505 શંકાસ્પદ સ્થિતિમાં ઉભેલ દેખાઈ આવી હતી, જેમાં તપાસ કરતા પાછળની સીટ તેમજ ક્લીનર સીટ નીચે દારૂનો જથ્થો મળી આવ્યો હતો. દારૂની 720 નંગ બોટલ અને ટીન મળી રૂ.1.21 લાખનો જથ્થો ઝડપાયો હતો. પોલીસે કુલ રૂ.4.21 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલે ધ્રુવ ઉર્ફે ધ્રુવ કાંચો રાજુભાઈ પટેલ, રહેવાસી કોથરવાડી, પારડીને વોન્ટેડ બતાવી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.